તો ફ્રેન્ડ્સ, હવે આપણે નાખીશું ભાજી. તીખું ખાઈએ છીએ એટલે થોડુંક તીખું એડ કરીશું. તીખું ખાઈએ છીએ એટલે થોડુંક તીખું એડ કરીશું.
ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હર હર.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? મહાદેવ. તો આજે હું બનાવું છું pav bhaji. તો આજે અંશની ફરમાઈશ છે કે મારે pav bhaji ખાવી છે, તો હું આજે pav bhaji બનાવું છું. તો તમે વિડીયોના એન્ડમાં બન્યા રહેજો.
મમ્મી, હું બનાવે?
હું તે કીધું ને, આજે મારે ભાજી પાવ ખાવી છે એટલે હું ભાજી પાવ બનાવું છું. ખાવી છે ને?
હા, pav bhaji ખાવી.
તો પછી તો ફ્રેન્ડ્સ, જો મેં pav bhaji ની સામગ્રી રેડી કરીને રાખી છે, હવે એને સુધારવાનું બાકી છે. તો આ છે દૂધી, બટેકું,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કોબી, રીંગણા, ડુંગળી, ટમેટું અને વટાણા. આ બધી સામગ્રીને હવે હું રેડી કરીને રાખીશ, બાફીશ અને પછી હું બનાવીશ. તો ફ્રેન્ડ્સ, આપણી ભાજી બફાઈને રેડી થઈ ગઈ છે. તો હવે હું વઘાર કરું છું, તો તમે વિડીયોમાં જોજો હું કઈ રીતના કરું છું. પહેલાં આપણે નાખીશું લસણ. તેલ આવી ગયું છે, આપણે લસણ નાખવાનું છે. પછી નાખવાનું છે થોડુંક મરચું અને પછી નાખવાનું છે આ ડુંગળી અધકચરી નાખી છે, હાવ ગ્રેવી નથી કરવાની. પછી આપણે અધકચરા ટમેટા નાખેલા છે, હાવ ગ્રેવી નથી કરવાના, અધકચરા ટમેટા બાફીને નાખવાના છે. પછી આને 5 મિનિટ સુધી ગ્રેવી સતળવા દેવાની છે. ગ્રેવી છે ને રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે એટલે ગ્રેવી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં નાખીશું ભાજી. અને ફ્રેન્ડ, મેં આમાં મીઠું છે ને બાફવામાં જ નાખી દીધું છે, એટલે અત્યારે હું નથી નાખતી, પછી આપણે જરૂર પડે તો ચાખીને નાખીશું.
તો ફ્રેન્ડ, આપણે પહેલાં નાખ્યું હતું કાશ્મીરી લાલ મરચું, જ્યારે મેં પહેલાં લસણ ડુંગળી એવું નાખ્યું ને ત્યારે, કેમ કે અંશને મોળી કાઢવાની હતી, અંશની મોળી ભાજી નીકળી ગઈ છે. એટલે હવે આપણે આટલું નાખીશું લાલ મરચું તીખું. અમે જ તીખું ખાઈએ છીએ એટલે થોડુંક તીખું એડ કરીશું. અને હવે નાખીશું પાવભાજીનો મસાલો. હવે લાસ્ટમાં બાકી છે મરચાંનો અને તેલનો તડકો લગાવવાનો, તો તમે એ જોવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, આ લાલ મરચું છે એટલે કલરવાળું, એટલે તમને એમ થશે આટલું બધું મરચું કેમ નાખે છે, પણ આ કલરવાળું મરચું છે. હવે આપણે આ કલરવાળું મરચુંને તડકો લગાવવાનો છે આ ભાજીમાં. તો ફ્રેન્ડ, આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે, તો ચલો બધા pav bhaji ખાવા. અને મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને આવા નવા અમારા વિડીયો જોતા રહેજો. મહાદેવ. અંશ, શું ખાય છે તું?
pav bhaji.
એવું કેવી છે? બહુ મસ્ત બની છે.
Emotional damage.
અંશ, શું ખાય છે તું? શું પણ? શું કહેવાય? એવું એવું? ઓ વાહ વાહ. હે, સારું, ચલો ખાવા લાગો.
બોલો, ચેનલને
લાઈક કરો,
સબસ્ક્રાઈબ કરો અને
સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
હર હર.
મહાદેવ.